બારગણનામાં જાઓ, શનિવારે દાઢી ના કરાવી, હમ સ્ત્રી કા મુખ દેખતે નહીં હે. બાપુ આયા સાથી તમે ડુંગળી નહીં ખાતે હમ, લહણ નહીં ખાતે હમ, શું આ ભગવાને પેદા શું કામ કર્યું છે? આ ધર્મને ખાવા પીવામાં કરી દીધો. આને ધર્મને શું લાગે વર્ગે કયો તો? એટલે આપણે કંઈક બીજે બેહી ગયા છીએ ભક્તિના બાને. હાલ આપણા ભારતમાં વૃદ્ધાશ્રમ વધારે વધારે હોય તો આ ધર્મગુરુના પ્રતાપે. ભારત દેશમાં એટલા બધા વૃદ્ધાશ્રમ છે, રોજ ઉદ્ઘાટન થતા હોય છે, તો એનું મુખ્ય કારણ શું? ધર્મગુરુ. સાચું જ્ઞાન નથી આપતા. એમ કે છે કે અમને પગે લાગો. અલ્યા પેલા તારા મા બાપને પગે લાગ. હમણાં પેલા છોકરાએ પ્રતિજ્ઞા લીધી, મેં કીધું અહીં ના આવતો, આ તારા ભગવાન છે, તારા માતા પિતા એને હાસવજે, અહીં આવવાની તારે જરૂર નથી. એકવાર સમજીને જતો રહે, મોજ કર, પણ તારા મા બાપ છે, તારા ભગવાન છે, બીજે ક્યાંય તારે જવાની જરૂર નથી. આવું જ્ઞાન આપે સદગુરુ.
જય હો બાપા.
આને સદગુરુ કહેવાય. પછી સદગુરુ શું કહે છે? આવી અંધશ્રદ્ધામાં ના જશો. આ હૈરમાં કઈ ના આવે, પણ આજે ધૂણવા માંડે. અંગ ધૂણાવે ને મારે ઉલાણા વેમના ડાકલા વાગે. અંગ ધૂણાવે ને મારે ઉલાણા વેમના ડાકલા. ભુવાએના પેટ ભરવાને, ભુવાએના પેટ ભરવાને, લીલા તે નાળિયેર માગે, એનો જીવ સૂતો ના જાગે, દાડીના ઘરમાં ડાકલા વાગે, દાડી. આજો હારો બેઠો તો આમ બહટાવા માંડ્યો. એક જગ્યાએ ભાવનગર મારે 5 જણાને બોધ કરવાનો થયો, ઉપદેશ. અહીંયા મારો પ્રોગ્રામ હતો. ના ક્રાંતિકારી સત્સંગ સાંભળ્યો ને તો ઓલો જાગી ગયો કે પહેલા જપ કરી અને મેં તો પ્રતિજ્ઞા આપવાની ચાલુ કરી. હમણાં ઓલામને આપીને એમાં એક છોકરો આમ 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 બહટાવે, અંગ ધૂણાવે ને મારે ઉલાડા, અને ધૂણવા માંડ્યો. એટલે આ કીધું આને શું આવ્યું? મડાખવો મેલડી, ઘોઘરિયારી મેલડી આમ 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 કરે. માતાજી જોડે બેઠેલા આમ પકડ્યા. એક આ ખિસ્સામાં જોગણી ને આમાં મેલડી ને આમાં ભૈરવ ને બધું આમાં છે.
ધૂણતું બંધ થઈ ગયું ભૂલું છોકરું નાહી ગયું. હવાર સુધી આવ્યું જ નહીં, બોધ પૂરો થયો તો એને કીધું આ ચાર ત્યાં હેરમાં આવતું થયું. એ કે બાપુ દર રવિવારે અહીં ભાવનગરમાં ઘુઘરિયારી મેલડી છે ને ત્યાં જતો થયો છે ને કોળીનો છોકરો હતો. જો આ બધી વર્ગણ આપણામાં જ વળગી છે. વાણિયાના ઘરમાં ડાકલા વાગ્યા કોઈ દી?
ન વાગ્યા.
ભૂવા ભૂયું થઈ?
ન થઈ.
બામણના ઘરમાં?
ના.
અને હારી હારી માતા એને લીધી અને ખરાબ ખરાબ આપણે ના લીધી. સોડા પાડી દેવી, હડક મોય મેલડી, મળાખો મેલડી છે ને, આવી આપણાને આલી. હારી હારી એને લીધી. આપણાને આ ઉલ્લુ બનાયા છે. આપણી પેઢીને ઉન્નતિ અને ક્રાંતિ તરફ જવું હોય તો આવા બધા ધતિંગ બંધ કરો. અંગ ધોણાવે ને મારે ઉલાળ તારો મરે કીધું, દીવો ના કર્યો કીધું. હજી તમે બધા હજી અંધશ્રદ્ધામાં છો. ગુરુ લોભી શિષ્ય લાલચી, દોનો ખેલે દાવ, દોનો બુડે બાપડા બેઠે પથ્થર કે નાવ. આવા છે. તો કોક જાગૃત સદગુરુ ભગવાન ઓશોએ તો સદગુરુને ઉપમા કેને આપી છે? જાગૃત, જે જાગી ગયો છે, ભીતરમાં તમામ આવરણો છૂટી ગયા, ચાહ જતી રહી, કોઈનો ભય નથી રહ્યો, નિર્ભયતા આવી જઈ અને કોઈની પાસે કઈ લેવાની ઈચ્છા નથી. લેવાની ઈચ્છા હોય તો કઈ ખોટું કરવું પડે, કોઈની ઓથ નહીં. તો અંગ ધૂણાવે મારે ઉલાડા, વેમના ડાકલા વાગે, ભુવા અને પાખંડી ભેગા થઈ આ લીલા નાળિયેર માગે કે માતાજીને બોકડો જોઈએ છે, માતાજીને ઘેટો જોઈએ છે. માતાજી કોઈ દી હાવજ કેમ નથી માગતી? અમારા ગિરનારમાં જાય હાવજ લેવા તો આંતેડા કાઢી નાખે. આ ગપ્પા નથી લાગતા?
અરે બાપા અરે.
જે ધર્મની અંદર હિંસા થતી હોય એને ધર્મ ના કહેવાય. જે ધર્મની અંદર ઊંચ નીચના ભેદભાવ હોય એને ધર્મ ના કહેવાય. ધર્મ બહુજન હિતાય અને બહુજન સુખાય. કુદરતની બનાવેલી બે જાતિ, નર અને નારી, એના સિવાયનું બધું પાખંડ. ધર્મ છે એક માનવતાનો. કયો? મનુષ્ય બનો, બસ બધાને હરખા રાખો. સદગુરુની દ્રષ્ટિમાં આ બધા પડોળ ઉતરી ગયેલા હોવા જોઈએ. તું નાનો ને હું મોટો, બધા હરખા. પણ હવે આ બુદ્ધિના સટ નથી માનતા. પાછા શું કરે? ગુરુ કરાયા હોય તો બાધાયું રાખે અને બીતા હાલે ને સત સમજણ નહીં લાગે. બાધાયું રાખે અને બીતા હાલે ને સત સમજણ નહીં લાગે.
સીધો માર્ગ સંત બતાવે, સીધો માર્ગ સંત બતાવે, ભડકીને છે પાવે રે એનો જીવ સૂતો ના જાગે જાગે એના ઘરના. બાંધાયું રાખે, દોરા બાંધે, એ કાંઈ બાંધ્યો હોય, કોણીએ બાંધ્યો હોય, ગળામાં બાંધ્યો હોય, પગમાં બાંધ્યો હોય, આ દોરાથી રોગ મટે?
ન મટે.
દવાખાને જવું પડે ભલા માણા, ડોક્ટર મટાડે. આ દોરા ધાગા કરવાથી ના મટે. દીકરા અને દીકરીએ કોઈ ભૂલ માતાજી ભગવાન નો આલે યાર. એ તો તમારે સંઘર્ષ કરવો પડે, પતિ પત્ની ભેગું હોવું પડે તો જ થાય. બાકી એવો ચમત્કાર થાય એવો નથી કે નામ છોકરા થાય. એ તો બધી દંત કથાયું ના મૂકેલી છે. હા, આકાશમાં છોકરા પડે?
ન પડે.
આજ કે રામાપીર કંકુની પગલી આયા, કબીર સાહેબ કમળના ફૂલમાં પ્રગટ થયા થાય. કોઈ દિવસ આ બને એવું નથી. પ્રકૃતિ વિરુદ્ધનું કાર્ય કાંઈ થાય નહીં, વિજ્ઞાન એમ કે છે. તો આમાંથી બધા નીકળો બાળા, તમને કાંઈ વળગણ વળગે, કોઈ દેવ કે દેવી ભુવા તમને હેરાન કરે, ભૂત પલિત તો મારી જવાબદારી. પણ આમાંથી નીકળી જાઓ અને ઘરે આપણી જન્મ દેવાવાળી જનેતા રહીને એના પગ ધોઈને પાણી પીવો. આજથી એવો નિયમ કરવો કે મારા ઘરમાં કોઈ દેવી દેવલા ન હોવા જોઈએ, ઘોડાની નાડું લટકાયેલી ના હોવી જોઈએ, મારા ઘરની અંદર કોઈ દેવીતા, કોઈ પણ ભગવાનના ફોટા ના, મારા મા બાપ છે એ જ મારા ભગવાન છે અને એને હું પૂજા કરું, એનાથી મોટી એકેય દેવી નથી. તો ભારતમાં એ કઈ આપણે વૃદ્ધા આશ્રમની જરૂર પડે નહીં, ખોટું રોકાણ કરવાની એ જરૂર નથી.
નહીં.
પણ આવી શિખામણ આર્ય નથી આપતા કથા વાળા, હે, એ પોતે જ ઉદઘાટન કરવા જતા હોય. હમણાં રાજકોટમાં એક નવું વૃદ્ધાશ્રમ બન્યું ઇન્ટરનેશનલ, ધન્યવાદ છે, અને એનું ઉદઘાટન કરવા કથાકારો જાય. પણ આ બંધ થાય એવું કરો ને ભલામણા, વૃદ્ધાશ્રમ બંધ થવા જોઈએ. તો હાચી માતાની એને ઓળખ કરાવો. હાચી માતા જન્મ દેવા વાળી જનેતા, એનાથી મોટી એકય નથી. આમાં અડધો ભાગ માનો ને અડધો બાપનો, બીજા કોઈનો નથી. આ જ્ઞાન સદગુરુ આપે. અને ધણી ધણિયાણીને જેવી વિચારધારા, એ વિચારધારાની કેસેટ ગર્ભાશયમાં બને છે. બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, છોકરા પછી કેવા પાકે કયો તો કસાઈમાં ના હોય, બાપનું નામ બગાડે એવા થાય, ભોફિંડા. આમ ધૂણતી હોય બેનો, ખમા ખમા ખમા, ઘરવાળો પગે લાગતો હોય, આખું ઘર માથે લીધું હોય. દશામાના વ્રત આવે ને તાણે
બાયડી માગે.
ઓલો કંટાળી ગયો ઘરધણી. હું જ્યો ને કે યાર દશા 10 દી તો નકરા છૂટા બાલ મૂકીને ધૂણે અને ધૂણતી હવે બંધ થાય તો સારું. ઈ કે એક ઈલાજ છે, તું પગે લાગવા જાસ કે નથી જાતો? તો આ વખતે તું કે પગે લાગવા જજે એટલે રાજી થઈ જશે. જેમ તમે હમણાં દર્શન કરવા આવ્યા, હું રાજી થઈ ગયો, એમ મજા આવી, હું તો ફૂલાણો, વાહ વાહ, ખમા ખમા. ઓલે ધૂણવા માંડી, ધણી ગયો પગે લાગવા, તા રાજી થઈ જઈ, ખમા ખમા દીકરા, આયો આયો, આવવું પડ્યું ને, હા ભૂકા કાઢી નાખો, દશા બોલું છું. માગ માગ દીકરા, તારી ઉપર હું ફિદા થઈ જઈશું, માગ ઈ આપું. કે માં વચન, કે વચન આપું કે ફરી નહીં જાઉં ને? કે ના. બોલ શું જોઈએ છે દીકરા? કે છૂટા છેડા ભાગો અહીંથી. આ મારી બેનને ઊંધા રવાડે જો ચડાઈ હોય તો ભુવાએ ભૂલાય બામણ હોય પંડિત હોય ધર્મગુરુ એનો આ પેટનો ખાડો પૂરવા માટે. અને ભોળી બેનું માની જાય કે આવું કંઈક થતું હશે. તમારી બધી બહેનો ને જો આઝાદી અપાઈ હોય તો કેને અપાઈ છે ખબર છે તમને? નથી ખબર. બાબા સાહેબ આંબેડકરે આ બહેનોને સ્વતંત્ર અધિકાર અપાયા છે. અત્યારે હાલ તમારું રાજ છે, એ કોઈ ભુવાના પ્રતાપે નથી, બાવાના પ્રતાપે નથી, બ્રાહ્મણના પ્રતાપે નથી. ભારત રત્ન ભીમરાવ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે મારી બહેનો તમે આટલી ખુશ છો, નકે તમે અહીં બેહવાનો અધિકાર નતો તમને. જ્યાં બેઠા છે ને મારી નાખે. સતી પ્રથાના રિવાજ હતા, આટલા આટલા ઘૂમટા તાણવા પડતા હતા, એને ખુલ્લા મોઢા નહીં રાખવાના, આટલું બધું હતું. તમને જો બચાયા હોય તો બાબા સાહેબ આંબેડકરે તો મહેરબાની કરીને બધી માતાઓનું મૂકી દેજો, ખાડામાં નાખી દેજો, એ કંઈ તમારું કલ્યાણ નહીં કરે. સંભળાય છે ને? હમણાં એક વરઘોડો નીકળો, માવતર મળત કે મેલડી જેવા મળજો. ઓલા એવો ધોકાયો ને હેઠે ઉતરીને દરબાર હોય. પછી જીઓ આવેદન પત્ર લઈને, એટલે મેલડી પાસે જવું જોઈએ હે? આવા હોર પાડી દે તોય ભૂલતા નથી. તો આપણે તો સ્વતંત્ર અધિકાર બાબા સાહેબ આંબેડકરે આપ્યો છે. ભારત રત્ન ભીમરાવ આંબેડકર સાહેબ, એનું સંવિધાન વાંચો, એના વિચારો, સંગઠિત બનો, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો. ખેંચાતાણી મૂકો અને એ સંવિધાનને ખૂબ વાંચો, એની એક એક વિચારધારા ઉપર હાલો. બાબા સાહેબની 24 પ્રતિજ્ઞા છે.
આ આપણે અમલમાં મૂકવાની આવી. નકે નિરાત કબીર આ બધું કરવા રહેશું, ઉગમ ફોજ, આ મારો પંથ મોટો તારો ઝીણો, આનું જ્ઞાન ઊંચું, બધું જવા દ્યો, નાખો ખાડામાં, કાંઈ નથી. ટોકરીયું સાંભળીને તમારે શું કરવું છે? કેનું કલ્યાણ થવાનું? હે, મને કે નગારા સંભળાય છે, તારું કલ્યાણ નહીં થાય એમાં, ભલામણા નગારા સાંભળે. મને કે અંદર કંઈક થાય છે, શું થાય છે? કઈ ના થાય, તારો વહેમ છે, આવું કઈ હોય નહીં. પણ આ સીધો માર્ગ સંત બતાવે કે ભડકીને છેટા ભાગે, ઉભાઈ નહીં રે. દિલના હીણા દેવની આગળ દામને દીકરા માગે, દિલના હીણા દેવની આગળ દામને દીકરા માગે. જયદેવ કહે કોઈનું કહેવું ના માને, જયદેવ કહે કોઈનું કહેવું માને, એનો બ્રહ્મ ક્યાંથી ભાગે, એના જીવ સૂતો ના જાગે, ડાળી એના ઘરમાં કાગડા. જયદેવ બાપા કહે છે કે કોઈનું કહેવું ના માને, આ સલીલને પછી આનો ભ્રમ ક્યાંથી ભાગે? હવે આવું સાચું કેવી, હવે 99% આંધળા છે. હવે તમને હાજર મૂકે તો આંધળાની બજારમાં છે અરીસો લઈને ના જવાય. આપણે તો અહીં બધા જાગૃત પુરુષો બેઠા છો એટલે વાત થાય, આ મોડલે ટોટલે વાતું ના થાય. આપણે તો જાગી ગયા છે અને જયદેવ ધારા ઉપર ચાલવી છે, એ ધારાને ઘટમાં ઉતારી લીધી છે. અને આપણે એવા બળવાળા થઈ ગયા છે કે અમને અજગર બનાવી દો, ચકલી બનાવી દો. આપણે બાજવાન નહીં, લાકડીઓ નહીં લેવાની. તમારા ભગવાનને બધાને અમે લાખ લાખ વંદન કરવી છે, માતાઓ બધાને, પણ અમને કાંઈ કરી નાખો. કરીએ કે કોઈ? પણ આટલી હિંમત તો તમારામાં હોવી જોઈએ ને કહેવાની. એમાંય તમે બિયાવ છો. જો આપણે કેવા ચિત્રે હાલતાર ફરવી છીએ, ફરવી છે, એનું કારણ આ છે. આ માતાયું, ભુવા, ભામા, ભામણ આમાં રોકાઈ ગયા છે. સદગુરુ કે તારે કાંઈ કરવું નથી, ખાલી મારી વાત સમજી લે. શું કરવાનું? સમજી લે, સમજીને જીવનમાં ઉતારી લે. ધંધો બંધ નથી કરવો, બાયડી છોકરા નથી છોડવા, મંતરે નથી જપવા, ધ્યાનમાં નથી બેહવું, કડાકૂટો નથી કરવો, ખાલી સમજી લે.
તો તારો બેડો પાર થઈ જશે, તો વાંહે તારી 71 પેઢી તરી જશે. આવું મહાપુરુષો સદગુરુ જયદેવ બાપાનું કહેવું છે અને અમને ફરજ આપી છે. હવે જે જેના ભુવા હોય એ હેરમાં આવે, મને જયદેવ આવે છે, બીજો કોઈ આવતો નથી. ભલે કાલ મને મારી નાખે, અને મારે કોઈ સંપ્રદાય લેવા દેવા નથી. ના બોલાવે, શોખ ના બોલાવે, મારે શા 5 રૂપિયા માગવા જવું છે? ભાઈ મંદિર ના રાખે, તોડી નાખે. એને વિચારધારા ગમતી હોય તો આવે. અહીં કે ટોળા થોડા ભેગા કરવા બેઠા છે. બાકર બચ્ચા બાર બારે બેચારા, સિંહણ બચ્ચા એક એકે હજારા.
જય હો બાપા.
આ કે કોઈ દેખાડો કરવા ભક્તિ નથી કરવાની. આ તો તમે બધા જયદેવ ધારા ઉપર હાલો છો જાગૃત કરવા માટે. આ મહિમા છે, દેખાડો કરવા માટે નથી. ખાલી ખાલી વખાણ કરીને શું ફાયદો કયો તો? તો મારા વાલા સંતો, અહીં હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજ. હવે બે સાખીને ભજન પાલારામ મહારાજ રમિયાણાથી આયા છે, એ બાપે આવી જાઓ.